નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. મદદનીશ પોલીસ કમિશનર ઈ ડિવિઝનના શ્રી જી ડી પલસાણા સાહેબ નાઓની અધ્યક્ષતામાં Panigate police station police inspector Shri H M Vyas, police inspector Shri H J Patel તથા Wadi police station police inspector Shri N R Patel, police inspector Shri S V Vasava તથા Kapurai police station police inspector Shri K K Jadav નાઓ સાથે આગામી રામનવમી તથા રમજાન ઈદ તહેવાર અનુસંધાને આજરોજ પાણીગેટ પોલીસ સ્ટેશન તથા વાડી પોલીસ સ્ટેશન તથા કપુરાઈ પોલીસ સ્ટેશન વિસ્તારના હિન્દુ મુસ્લિમ સમુદાયના FOP મિત્રો તથા શાંતિ સમિતિના સભ્યોની મીટિંગ રાખવામાં આવી. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
કંઈ પણ એવું હોય તો અમને જાણ કરો, અધિકારીને જાણ કરો અને તમારા જે સ્ટાફ છે એના, તમે જેના સંપર્કમાં હો, ચોકી વિસ્તારના જે ઇન્ચાર્જ છે એના સંપર્કમાં હો તો એને પણ તમે જાણ કરી શકો છો. હવે તમારે જે કંઈ પ્રશ્નો થતા હોય એ અત્યારે પૂછી શકો છો.
વાડીના નવા પીઆઈ પટેલ સાહેબ, જૂના પીઆઈ શ્રીઓ હતા જે રહ્યા, એટલે એમના નામ મગજ પર હતા. આપ નવા આવ્યા છો, આપને પણ અમે ઓળખીએ છીએ, તો તમારો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ વિસ્તારમાં ઈ ડિવિઝનમાં પાણીગેટ, વાડી અને કપુરાઈ તરફથી સાહેબ અમે સર્વ બંને ધર્મના લોકો આપને ખાતરી આપીએ છીએ કે આવનારો રામનવમીનો તહેવાર હોય કે આવનારો ઈદનો તહેવાર હોય કે આપને મહાવીર જયંતિનો તહેવાર હોય કે ચેટીચાંદ હોય, અમે સર્વ ધર્મમાં.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.